આ નવ આદતો ઘરમાં લાવે છે ગરીબી. ઘરના વડીલો પણ ઘણીવાર લોકોને આ આદતોને લઈને રોકતા હોય છે અથવા તો ક્યારેક આ વાતો બાળકોને બહુ ખરાબ લાગે છે, પરંતુ તેની પાછળ એક મોટો અર્થ છુપાયેલો હોય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર કેટલીક એવી આદતો છે જે ઘરમાં ગરીબી અને નિરાશા લાવે છે. જો તમે પણ આ વાતોનું ધ્યાન નહીં રાખો અને આ કામો કરતા રહો તો તમારા ઘરમાંથી ગરીબી ક્યારેય દૂર નહીં થાય. જે રીતે સારું કામ કરનાર વ્યક્તિને સારી વસ્તુઓ મળે છે, તેવી જ રીતે કેટલીક ખરાબ આદતો પણ હોય છે જે આપણા ઘરમાં હંમેશા પરેશાનીઓ અને સમસ્યાઓ લાવે છે. આ ખરાબ આદતો એવી છે કે દેવી લક્ષ્મી નારાજ થઈ જાય છે. છેવટે એવી કઈ આદતો છે જેને વડીલો પણ નકારે છે અને જે આપણા ઘરમાં ગરીબી અને નિરાશા લાવે છે? આ આદતોને કારણે આપણે આપણા જીવનમાં ક્યારે સફળ થતા નથી. ચાલો જાણીએ આ આદતો વિશે જે ઘરમાં ગરીબી લાવે છે. પરંતુ તે પહેલા જો તમે પણ ઈચ્છો છો કે લક્ષ્મી માતાની કૃપા તમારા પર બની રહે તો આ વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખો. એક, તમારે ક્યારે રસોડામાં ખોટા વાસણો વધારે સમય સુધી ન રાખવા જોઈએ. આ વાસણોને ખોરાક ખાધા પછી તરત જ ધોઈને યોગ્ય જગ્યાએ રાખવા જોઈએ. ઘણા લોકોને રાત્રે જમ્યા પછી સવારે વાસણો ધોયા વગર જ છોડી દેવાની આદત હોય છે, પરંતુ આ આદત તમારા ઘરમાં નકારાત્મક ઉર્જા ઉત્પન્ન કરે છે. તેથી તમારે રસોડામાં ક્યારે ખોટા વાસણો ન રાખવા જોઈએ. આ કારણે તમારા ઘર પર રાહુ અને કેતુની અશુભ અસર પડે છે. આ સિવાય જમ્યા પછી ક્યારે હાથ ન ધોવા જોઈએ. આવું કરવાથી તમારું ભાગ્ય નબળું પડી શકે છે. ખોરાક ખાધા પછી તરત જ વાસણો રસોડામાં રાખો અને પછી રસોડામાં કે બાથરૂમમાં હાથ ધોઈ લો. વાસણોમાં હાથ ધોવાથી પણ તમારી આર્થિક સ્થિતિ નબળી પડે છે. બે, આજકાલ જોવામાં આવે છે કે લોકો મોટાભાગે પથારી પર બેસીને કોઈ પણ કામ કરવા લાગે છે. તેઓ ટીવી જોતા જ પથારીમાં ખોરાક ખાવાનું શરૂ કરે છે. પરંતુ આ આદત ખૂબ જ ખરાબ છે, જેના કારણે ઘરની લક્ષ્મી આપણાથી નારાજ થાય છે. વાસ્તુશાસ્ત્રમાં પલંગ પર બેસીને ભોજન કરવાની મનાઈ છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર પથારી પર બેસીને ભોજન કરવાથી વાસ્તુ દોષ થાય છે, જેના કારણે પથારી જૂઠી થઈ જાય છે અને ઘરની શાંતિ અને સુખશાંતિમાં ખલેલ પહોંચે છે. આ સિવાય આળસ કે આદતના કારણે ઘણા લોકો રસોડું બનાવ્યા પછી તેને સાફ કરવાને બદલે ગંદુ જ છોડી દે છે.
જેના કારણે રસોડામાંથી નકારાત્મકતા અને ગરીબી આખા ઘરમાં ફેલાઈ જાય છે અને આવા ઘરમાં ક્યારેય ધનની વૃદ્ધિ થતી નથી. તેથી પથારી પર બેસીને ખોરાક ખાવાની અને રસોડાને ગંદુ રાખવાની આદત તરત જ બદલવી જોઈએ. ત્રણ. શાસ્ત્રો અને પ્રાચીન કાળથી સૂવાનો એક નિશ્ચિત સમય જણાવવામાં આવ્યો છે. સૂર્યોદય પહેલા જાગવું અને રાત્રે સૂવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. પરંતુ આળસના કારણે કેટલાક લોકો સૂર્યોદય અને સૂર્યાસ્તના સમયે સૂતા રહે છે, જે ખૂબ જ અશુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આના કારણે દેવી લક્ષ્મી તે વ્યક્તિ પર નારાજ થઈને ઘર છોડીને ચાલ્યા જાય છે. સાંજના સમયને પૂજા માટે શ્રેષ્ઠ સમય માનવામાં આવે છે. આ સમયે સૂવું અથવા સૂવું અશુભ માનવામાં આવે છે. આ ઉપરાંત તમે જ્યાં સૂઈ જાઓ છો ત્યાં પલંગ પર ક્યારે ગંદકી ન છોડો. પલંગ પર ગંદી અથવા ફાટેલી ચાદર ફેલાવવાથી નકારાત્મક ઉર્જા ઉત્પન્ન થાય છે, જે તમારા નસીબને અસર કરે છે. સવારે ઉઠતાની સાથે જ પથારીને સાફ કરો અને ચાદર બરાબર પાથરી દો. એક જ ચાદરને બેડ પર લાંબા સમય સુધી ન રાખો. ગંદી ચાદર ફેલાવવાથી ઘરમાં ગરીબી આવે છે. તેથી સ્વચ્છતા અને નિયમોનું પાલન કરો જેથી દેવી લક્ષ્મીની કૃપા જળવાઈ રહે. ચાર. દરરોજ પૂજા કર્યા પછી પૂજા રૂમ અથવા મંદિરને સાફ કરો અને ધ્યાન રાખો કે પૂજા રૂમ ક્યારેય ગંદો ન થવો જોઈએ. આમ કરવાથી તમારા ઘરમાં પ્રગતિ થાય છે અને દેવી લક્ષ્મીની કૃપા હંમેશા તમારા પર બની રહે છે. જો તમે દરરોજ પૂજા ન કરો તો પણ મંદિરમાં ધૂળ જમા ન થવા દો, જેના કારણે ઘરમાં ગરીબી રહે છે અને માનસિક તણાવ રહે છે. હિન્દુ ધર્મમાં પૂજા, ઉપવાસ અને ઉપવાસને ખૂબ મહત્વ આપવામાં આવ્યું છે. જો તમે પૂજા કે વ્રત ન કરો તો દેવી લક્ષ્મી ક્રોધિત થાય છે, જેના કારણે તમારે ઘરમાં આર્થિક સંકટ અને ગરીબીનો સામનો કરવો પડી શકે છે. આ સિવાય ચંદનને એક હાથે પકડીને ક્યારે ઘસવું જોઈએ નહીં. આવું કરવાથી ભગવાન નારાયણ પણ ગરીબ થઈ જાય છે અને તે દેવી લક્ષ્મીનું અપમાન માનવામાં આવે છે, જેના કારણે આર્થિક તંગીનો સામનો કરવો પડે છે. ચંદન ઘસ્યા પછી તેને સીધું ભગવાનને ન લગાવો. પહેલા તેને એક પાનમાં રાખો અને પછી તેને દેવી દેવતાઓને અર્પણ કરો. રાત્રે પૂજા રૂમને ક્યારે ખાલી ન રાખો. ભગવાનની મૂર્તિઓ અને ચિત્રો પર કપડું ચઢાવો અથવા પૂજા રૂમના ગેટ પર પડદો લગાવો, જેના કારણે મૂર્તિમાં ખામી નથી આવતી અને શુભતા જળવાઈ રહે છે.
પાંચ. વાસ્તુશાસ્ત્ર અનુસાર રાત્રે કપડાં ધોવાનું ટાળવું જોઈએ. આમ કરવાથી ઘરમાં નકારાત્મક ઉર્જાનો વાસ રહે છે, કારણ કે રાત્રે નકારાત્મક શક્તિઓ વધુ પ્રભાવશાળી હોય છે. એવું પણ માનવામાં આવે છે કે રાત્રે કપડાં ધોવાથી પરિવારના સભ્યોના સ્વાસ્થ્ય પર ખરાબ અસર પડે છે અને વ્યક્તિ બીમાર થઈ શકે છે. એ જ રીતે વાસ્તુશાસ્ત્રમાં સાંજ પછી ઝાડુ મારવાની સખત મનાઈ છે. એવું કહેવાય છે કે સાવરણીમાં દેવી લક્ષ્મીનો વાસ હોય છે. તેથી રાત્રે અથવા સાંજ પછી ઝાડુ કરવાથી દેવી લક્ષ્મી ક્રોધિત થાય છે અને ઘરની બહાર નીકળી જાય છે. તેની સાથે વાસ્તુ ભગવાન પણ ગુસ્સે થાય છે. કેટલાક લોકોની આ આદત એવું બને છે કે સ્નાન વગેરે કર્યા પછી તેઓ તેમના બાથરૂમ ગંદા છોડી દે છે અને તેમના અન્ય કામમાં વ્યસ્ત થઈ જાય છે. આ આદત વ્યક્તિના જીવનમાં સમસ્યાઓ ઊભી કરે છે. આ સિવાય ઘરના બાથરૂમ અને ટોયલેટના દરવાજા હંમેશા બંધ રાખવા જોઈએ. ખુલ્લા દરવાજાથી નકારાત્મક ઉર્જા ઘરમાં પ્રવેશી શકે છે, જે જીવનમાં સમસ્યાઓ ઊભી કરી શકે છે. તેથી આ વાસ્તુ નિયમોનું પાલન કરવાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહે છે. છ. નખ કરડવાની આદત મોટાભાગે લોકોમાં જોવા મળે છે. જે લોકો નખ કરડે છે તેમના જીવનમાં સૂર્ય નબળો પડી જાય છે. આ આદતથી આંખની સમસ્યા થઈ શકે છે અને કોઈ પણ કારણ વગર આંખો ખરાબ થઈ શકે છે. તે જ સમયે કેટલાક લોકોને આદત હોય છે તેમના પગરખા અને ચપ્પલ અહીં અને ત્યાં ફેંકી દો. આ આદત તમારા જીવનમાં નકારાત્મક ઉર્જા લાવી શકે છે. ખાસ કરીને જૂતા અને ચપ્પલને મુખ્ય દરવાજા પર રાખવાને અશુભ માનવામાં આવે છે. તેનાથી ઘરમાં દેવી લક્ષ્મીના પ્રવેશમાં અવરોધ આવે છે. જૂતાને હંમેશા રેકમાં અને યોગ્ય જગ્યાએ ગોઠવો. આ સિવાય ઘરમાં જૂની ડાયરીઓ પણ ન રાખવી જોઈએ જેનો તમે ઉપયોગ નથી કરતા. વાસ્તુશાસ્ત્ર અનુસાર જૂની ડાયરીઓ નકારાત્મક ઉર્જા પેદા કરે છે, જે પરિવારના સભ્યોની પ્રગતિ અને સુખશાંતિ પર નકારાત્મક અસર કરે છે. એ જ રીતે જૂના સમાચારપત્ર ઘરમાં રાખવાથી પણ ગરીબી આવી શકે છે. તેનાથી ઘરમાં અશાંતિ અને નકારાત્મકતાનું વાતાવરણ સર્જાય છે.
તેથી જો તમારા ઘરમાં જૂના અખબારો લાંબા સમયથી પડ્યા હોય તો આજે જ તેને ફેંકી દો અથવા ભંગારના વેપારીને આપી દો. આ નાની આદતોને બદલીને તમે તમારા ઘરમાં સકારાત્મક ઉર્જા અને સુખ સમૃદ્ધિનું વાતાવરણ બનાવી શકો છો. સાત. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર સૂર્યાસ્ત પછી કોઈને પણ પૈસા આપવાનું ટાળવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી પૈસા સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે અને દેવાનો બોજ વધી શકે છે. આ ઉપરાંત આપેલ પૈસા ગુમાવવાનો ભય રહે છે, જેના કારણે આર્થિક નુકસાન થવાની સંભાવના રહે છે. આ સિવાય સાંજ પછી દૂધ, દહીં અને મીઠું જેવી વસ્તુઓનું દાન કરવું પણ અશુભ માનવામાં આવે છે. આ વસ્તુઓનું દાન કરવાથી આર્થિક સંકટ અને પૈસાની કમી આવી શકે છે. જે ઘરના મુખ્ય દ્વાર પર અંધારું હોય છે ત્યાં નકારાત્મક ઉર્જાનો પ્રભાવ વધે છે, જેના કારણે પરિવારના સભ્યો દ્વારા કરવામાં આવેલ કામ પણ બગડવા લાગે છે. તેઓ ગમે તેટલી મહેનત કરે તો પણ તેઓ સફળ થતા નથી. તેથી મુખ્ય પ્રવેશદ્વાર પર હંમેશા સ્વચ્છતા અને લાઇટિંગનું ધ્યાન રાખવું જોઈએ. આ નાની નાની બાબતોનું ધ્યાન રાખવાથી તમે તમારા જીવનમાં સકારાત્મક ઉર્જા અને સમૃદ્ધિ જાળવી શકો છો. આઠ. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં ઘડિયાળ અને અન્ય વસ્તુઓનું વિશેષ મહત્વ છે. જો તમે સૂતી વખતે તકિયાની નીચે ઘડિયાળ રાખો છો, તો તે નકારાત્મક ઉર્જાને પ્રોત્સાહન આપી શકે છે અને તમારા જીવનમાં ખરાબ સમય લાવી શકે છે. દિવાલ પર લટકતી ઘડિયાળ હંમેશા ચાલુ હોવી જોઈએ. જો ઘડિયાળ બંધ થઈ જાય તો તેને તરત જ રિપેર કરો અથવા બદલો. ઘરમાં બંધ ઘડિયાળ રાખવાથી તમારા સમય અને ભાગ્યમાં પણ અવરોધ આવી શકે છે, જેના કારણે દેવી લક્ષ્મી તમારા ઘરમાં નથી આવતી. તેની સાથે ઘરમાં ખામીયુક્ત વિદ્યુત ઉપકરણો રાખવાને પણ વાસ્તુમાં અશુભ માનવામાં આવે છે. આ બિનજરૂરી તણાવ અને નકારાત્મક ઉર્જા પેદા કરી શકે છે. તે પરિવારના સભ્યોની માનસિક અને શારીરિક સ્થિતિને અસર કરી શકે છે. ખામીયુક્ત સાધનોને તાત્કાલિક રિપેર કરો અથવા દૂર કરો. જૂના, ક્ષતિગ્રસ્ત કે કાટ લાગેલા તાળાઓ પણ ઘરની સમૃદ્ધિમાં અવરોધરૂપ બને છે. આ પરિવારના સભ્યોની પ્રગતિમાં અવરોધ ઊભી કરી શકે છે.